એક ઘરમાં ત્રણ ભાઈ બહેન અને એના માતા પિતા રહે. મોટો ને નાનો ભણવામાં બહુ હોશિયાર. એના મા બાપ એ ચારેયને બહુ પ્રેમ કરે, પણ વચલો છોકરો હતો ને એનાથી પરેશાન રહેતા. મોટો દીકરો ભણી ગણીને ડૉક્ટર બની ગયો, નાનો પણ ભણી ગણીને એન્જિનિયર બની ગયો, પણ વચલો હતો ને નકામો ને આવારા બનીને રહી ગયો. બધાયના લગ્ન થઈ ગયા અને વચલો ભાઈ અને બેન બાકી રહી ગયા. સમય વીતો, બેનના પણ લગ્ન થઈ ગયા. સારું માગું આવ્યું, કારણ કે એના ભાઈ ડૉક્ટરને એન્જિનિયર હતા એટલે માગું સારું આવે. હવે જે વચલો હતો ને એને કોઈ દીકરી દેતું નહોતું. મા બાપ પણ પરેશાન હતા. બેન જ્યારે પણ પિયર આવે તો એના નાના ભાઈ અને મોટા ભાઈને મળે, પણ આ જે વચલો ભાઈ હતો ને એને મળવું હોય તો મળે, બાકી ન પણ મળે, કારણ કે એ કાંઈ આપી શકે એવો નહોતો અને બહુ ઘેરેય ન રહેતો. એ મજૂરી કામ કરતો, ભણ્યો નહોતો, એટલે નોકરી તો કોણ આપે? એના લગ્ન નહોતા થયા. એ પહેલાં એના પિતા પણ ગુજરી ગયા. માએ વિચાર્યું કે હવે કદાચ ભાગની વાત નીકળે એ પહેલાં એણે ગામની જ એક સીધી સાદી છોકરી ગોતીને વચલો દીકરો હતો ને એના લગ્ન કરાવી નાખ્યા. લગ્ન થયા અને કોણ જાણે શું થયું, એ છોકરો બહુ જવાબદારીથી કામ કરવા માંડ્યો. એક દિવસ જાતો હતો ને એના મિત્રોએ કીધું કે હાલ આજ અડ્ડા ઉપર. એ છોકરાએ કીધું કે આજ નહીં, પછી ક્યારેક. એટલે મિત્રોને તો ટેવ હોય ને મેણા મારવાની. એણે કીધું કે તારા લગ્ન થઈ ગયા ને હવે તું ઘરવાળીનો નોકર બની ગયો. છોકરાએ કીધું કે ના ના, એવી વાત નથી. કાલ સુધી મારા એકલાની ચિંતા હતી, મારા ભાગનું હું કમાઈ લેતો હતો, હવે બે પેટ થઈ ગયા. ઘરવાળા બધા નાલાયક કહેતા હતા, એનો કાંઈ મને વાંધો નહોતો, પણ મારી પત્ની મને ક્યારેક નાલાયક કહે તો એ મારા માટે શરમજનક વાત છે, કારણ કે પત્ની માટે એનો પતિ છે ને અભિમાન, ઇજ્જત અને આશા હોય. એના ઘરવાળાઓએ પણ મારા ઉપર ભરોસો રાખીને જેની દીકરી દીધી હોય ને એનો ભરોસો મારાથી કેમ તોડાય? કોલેજમાં નોકરીની ડિગ્રી મળે, પણ આવા સંસ્કાર છે ને ભાઈ, એ તો મા બાપ પાસેથી જ મળે. આ બાજુ ઘરે એના મોટા ભાઈ, નાના ભાઈ ને એની પત્નીઓને અંદરો અંદર નક્કી કરવા માંડ્યા કે હવે ભાગ પાડી નાખીએ, કારણ કે આપણે તો લાખો કમાઈએ છીએ, પણ આ વૈસલો છે એ કાંઈ કમાતો નથી, આપણે ખોટે ખોટું ખેંચાવવું, હવે ભેળું હાલે નહીં. એની માએ લાખવાર ના પાડી, પણ માને કોણ? આખરે ભાગ પાડવાની તારીખ નક્કી થઈ ગઈ. સમય આવ્યો એટલે બેન પણ આવી ગઈ.
પણ વચલો ભાઈ હતો ને એની કામ ઉપર નીકળવાની તૈયારી કરતો હતો, એટલે બંને ભાઈ હતા એણે પકડીને અંદર લઈ આવ્યા એને અને કીધું કે આજનો દી તો રોકાઈ જાય, આજ ભાગ પાડવાના છે. વકીલે કીધું છે કે એમનેમ ન થાય, બધાયને સહી કરવી પડે. વૈસલાભાઈએ કીધું કે તમે લોકો ભાગ પાડી લ્યો, મારા ભાગમાં જે આવે એ મને આપી દેજો, હું રાતે આવીને મારો મોટો અંગૂઠો તમારા કાગળ ઉપર મારી દઈશ. બેને કીધું કે લા ગાંડા, તું આવો ને આવો ઠોઠ અને નકામો જ રહ્યો, તો સારું છે કે તને આટલા સારા ભાઈ મળ્યા છે. માએ અવાજ પાડ્યો કે દીકરા રોકાઈ જા. ભાગમાં દસ વીઘા જમીન હતી, બંને ભાઈઓ હતા, એણે પાંચ પાંચ વીઘા રાખી લીધી ને વચલો હતો ને એના હાટું જૂનું ઘર હતું જે બા બાપ દાદાનું, એ આપવાનું નક્કી કર્યું. ત્યાં જ વચલો બોલ્યો કે તો પછી આપણી ચૂટકી છે એનું શું? ચૂટકી એટલે એની બેન. બંને ભાઈએ હસીને કીધું કે અરે મૂર્ખા, ભાઈમાં ભાગ પડે, બેન તો એના સાસરામાં જ શોભે. ઓ, હું બહુ ભણ્યો નથી ને એટલે મને ખબર ન હોય, અને અભણ હોવું એ મૂર્ખતા જ છે. કાંઈ નહીં, તમે બંને એવું કરો, તમારા ભાગમાં જે આવતું હોય એ તમે રાખી લ્યો ને મારા ભાગમાં જે આવ્યું છે ને એ ચૂટકીને આપી દો. બંને ભાઈ આશ્ચર્યચકિત થઈને બોલ્યા, પછી તો તારા ભાગમાં? ત્યારે વચલાએ કીધું કે એની મા સામે જોઈને હસતા હસતા કીધું કે મારા ભાગમાં તો મા છે ને. અને પછી એની પત્ની તરફ જોઈને બોલ્યો કે કેમ, બરાબર છે ને, કાંઈ ખોટું કીધું? એની પત્ની એની સાસુને વળગી પડીને બોલી કે આનાથી વળી મોટો ભાગ કયો હોય? આ એવા શબ્દ હતા જેને ભાગ પાડવાને એક સન્નાટા જેવી શાંતિમાં બદલી નાખ્યો. બેન દોડીને એ ભાઈના ગળે વળગી પડી જેને આજ સુધી એ અકલમઠો ઠોઠ સમજતી હતી. અને એ ભાઈએ કીધું કે અરે બેન, આ ઘરમાં તારો પણ એટલો જ અધિકાર છે જેટલો અમારો. મારા માટે તું છેટી હોય કે પાહે હોય, મારા ભાઈ જેવી જ છે. અને મેં માને એટલે માગી છે કે જેથી હું તમને બધાને યાદ કરી શકું, કારણ કે એ માના પેટમાં આપણે નવ નવ મહિના રહ્યા છીએ, એટલે એ માને જોઉં અને તમારા બધાના સંભારણા મારી પાસે રહી અને હું તમને યાદ કરી શકું, એટલા માટે મેં માને માગી છે. બંને ભાઈ પણ દોડીને ગળે વળગી ગયા અને રડતા રડતા ખાલી એટલું જ બોલી શક્યા કે આજ તો તું કોઈ મોટો જ્ઞાની હોય એવું લાગે છે, અને હવે ભાગ નહીં પણ ભાવથી ભેગું રહેવું છે.